સુરતના વેસુ વિસ્તારમાં રહેતી મોડલ કમ ઇવેન્ટનું કામ કરતી મોડલ તાનિયાનું આપઘાત કરી લીધો હતો મોડલના આપઘાતને લઈને ભારે ચકચાર મચી ગઈ હતી જોકે મોડલે આપઘાતને સમયે કાનમાં ઇયરબડ્સ સાથે આપઘાત કર્યો હોવાથી પોલીસે મોબાઈલની તપાસ હાથ ધરી હતી જેમાં મોડલ તાનિયા અને આઈપીએલના ક્રિકેટર અભિષેક વચ્ચેના સંબંધો સામે આવ્યા છે બંનેની સાથે લીધેલા ફોટો પણ મળી આવ્યા હતા સુરતના મહેસુ વિસ્તારમાં રહેતી મોડેલ કમ ઇવેન્ટનું કામ કરતી મોડેલ કરી લીધો હતો આપઘાતને લઈને મચી ગઈ છે સમયે કાનમાં સાથે કર્યો હોવાની મોબાઈલની તપાસ હાથ ધરી હતી જેમાં મોડેલ તાનિયા અને આઈપીએલના ક્રિકેટર અભિષેક વચ્ચેના સંબંધો સામે આવ્યા હતા બંનેના સાથે લીધેલા ફોટો પણ મળી આવ્યા હતા સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર તાનિયા અને અભિષેક વચ્ચે ગાઢ સંબંધો હતા સાનિયા અને અભિષેકની પ્રથમ મુલાકાત સુરતના લાલભાઈ સ્ટેડિયમમાં રણજી ટ્રોફી સમયે થઈ હતી ત્યારબાદ બંને વચ્ચે બંધાયેલી મિત્રતા વધુ મજબૂત બની હતી હવે વેસુ પોલીસ સમગ્ર બાબતે વધુ તપાસ હાથ ધરી છે કથિત રીતે તાનિયા અને અભિષેક વચ્ચે એકાદ વર્ષ અગાઉ જ બ્રેકઅપ થઈ ગયું હતું જોકે ત્યારબાદ પણ તાનિયા સતત અભિષેકને મેસેજ કરતી હોવાનું કહેવાય રહ્યું છે એક તરફી મેસેજ તાનિયા દ્વારા કરવામાં આવ્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે જોકે હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે પ્રેમમાં નિષ્ફળતા કે પછી અન્ય કારણોસર તાનિયાએ આપઘાત કરી લીધો તે અંગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે ત્યારે જોવું એ રહ્યું કે આ કેસમાં ક્રિકેટરની મુશ્કેલી વધી શકે છે કે કેમ તાનિયા મોડલિંગ કરતી હતી એટલે લાઈફસ્ટાઈલ ઊંચી અને આવક ઓછી હોવાના કેસમાં આપઘાત કર્યો હોવાનું પણ સૂત્રો દ્વારા કહેવામાં આવી રહ્યું છે તારીખ ઓગણીસ બે બે હજાર રોજ વેસુ પોલીસ ખાતે ભવાની રામેશ્વર સિંહ ઉમર વર્ષ ત્રેપન ના હોય રહે ઘર નંબર સાતસો બે હેપી એલિગન્સ વેસુ ના હોય વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપેલી કે તેમની પુત્રી તાનિયા ઉમર વર્ષ ઓગણત્રીસ નાની કોઈ અગમ્ય કારણોસર ઘરે પંખાની છતના પંખા સાથે દુપટ્ટો બાંધી અને ગળો ફાંસો ખાઈ અને સુસાઇડ કરેલ છે જેથી વેસુ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા અને અકસ્માત મોતનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે આ બાબતે મરણ જનારના સીડીઆર તથા આઈપીડીઆર મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે અને સાહેદોના સ્ટેટમેન્ટ લેવાની કામગીરી ચાલુમાં છે સાહેબ પ્રાથમિક તપાસમાં શું જાણવા મળી રહ્યું છે હજુ સુધી સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી પરંતુ સાહેદોના સ્ટેટમેન્ટ અને સીડીઆર અને આઈપીડીઆર ઉપરથી આગળની તપાસ કેન્દ્રિત કરવામાં આવશે અભિષેક નામના વ્યક્તિ સાથે એને સંપર્ક હતો એવું પ્રાથમિક તપાસમાં જાણવા મળી ગયું છે અભિષેક નામના શખ્સ સાથે એને મિત્રતા હતી એવું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે અને એ બાબતે એના ફોન કોલ્સને બધું ચેક કરી અને એમને યાદી પાઠવી અને એમનો જવાબ લેવામાં જરૂર તો લેવામાં આવશે સાહેબ કોણ છે અભિષેક કોણ છે એ તપાસ ચાલુ છે સાહેબ મોતનું કારણ એવું લાગે પ્રેમ પકડમાં થયું હોય એવું આત્મહત્યાનું પગલું ભાઈ હજુ સુધી એવું ખુલ્યું નથી પણ તપાસ ચાલુ છે અમારી છે શું વ્યવસાય તો શું કરતી હતી યુવતી છે મોડલિંગ અને ફેશન ડિઝાઇનિંગનું કામ કરતી હતી અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી હતી કેટલા લોકોને નોટિસ આપવામાં આવે છે આ બાબતે હજુ સીડીઆર મેળવવામાં આવેલા છે અને એના ઉપરથી નોટિસ આપવામાં આવશે હજુ સુધી કોઈ નોટિસ આપવામાં આવેલી નથી કોઈને ટેલિફોનિક જાણકારી આપવામાં આવી આ બાબતે ના એ બાબતે નથી